નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું માંડલિયા જય એકવાર ફરીવાર આવી ગયો છું આપની સમક્ષ આપની ચેનલમાં કે જેનું નામ છે e-Education Info. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે સરકારશ્રીના આદેશ પ્રમાણે એપ્રિલ બે હજાર વીસ એકવીસની તમારી જે એપ્રિલ મહિનાની ફાઇનલ પરીક્ષા છે તેની અંદર ધોરણ અગિયારના SPCC વિષયની અંદર તમારો જે ત્રીસ ટકા સિલેબસ કટ થઈ ચૂકેલો છે તેની અંદર આપણે SPCC વિષયનું SP વિભાગનું ચેપ્ટર નંબર ત્રણ જોઈ રહ્યા હતા, જેની અંદર ત્રણ પોઈન્ટ બે કંપનીના લક્ષણોનો પૂરેપૂરો મુદ્દો સરકારશ્રી દ્વારા એપ્રિલ બે હજાર વીસ એકવીસની પરીક્ષામાં કટ થઈ ચૂકેલો છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ એ ચેપ્ટરનો એક નેક્સ્ટ વીડિયો. પરંતુ વિદ્યાર્થી મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા આપને એટલું જણાવી દઈશ, આપ જો મારો વીડિયો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા હો તો આપને એટલી રિક્વેસ્ટ છે કે તમે લોકો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે તમને ભવિષ્યની અંદર કોઈ પ્રકારના વિડીયોઝ કે કોઈ પ્રકારની માહિતી જોઈતી હોય તો તમે વિડીયોઝને વધારે વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, હું આપને એટલું જણાવી દઈશ કે જો આપને કોઈ પણ પ્રકારની ડિફિકલ્ટી પડતી હોય તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મારા સોશિયલ મીડિયાના અકાઉન્ટની લિંક્સ મળી જશે, તેમાં પણ તમે જાણ કરી શકો છો અને કોઈ પ્રકારની તકલીફ પડતી હોય તો કોમેન્ટ બોક્સમાં પણ તમે મને જણાવી શકો છો. જેની અંદર હવે આપણે આજે જોવા જઈ રહ્યા છીએ કંપનીની સ્થાપના વિધિ. કંપનીની સ્થાપના વિધિનો મુદ્દો તમારા ચેપ્ટરની અંદર ત્રણ પોઈન્ટ ત્રણનો છે, જેની અંદર આની પહેલાંના વિડીયોની લિંક હું તમને ઉપર આઈ બટનમાં આપી દઈશ, જેના દ્વારા તમને આઈ બટન મતલબ વિડીયોના સ્ટાર્ટિંગની અંદર તમને ઉપર સૌથી પહેલાં વિડીયોની એક ડિસ્ક્રિપ્શન મળી જાય છે કે આની પહેલાંના વિડીયોની લિંક તમને અહીંયાથી મળશે. વિડીયોની એ લિંક પણ તમે જોઈ શકો છો, જેની અંદર ચેપ્ટરનો પહેલો પાર્ટ છે, આ ચેપ્ટરનો બીજો પાર્ટ છે, જેની અંદર આજે આપણે ચેપ્ટરને પૂર્ણ પણ કરીશું. તો કંપનીની સ્થાપના વિધિની અંદર નોંધણીનો તબક્કો, જેની અંદર આપણે કુલ ટોટલ પાંચ મુદ્દાઓ વિશે માહિતી મેળવીશું અને ત્યારબાદ તમને કંપની દ્વારા કંપનીને ચાલુ કરવાનું નોંધણીનું પ્રમાણપત્ર મળી જાય છે, જેને આધારે તમે તમારો ધંધો શરૂ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ કંપનીની સ્થાપના વિધિનો નોંધણીનો તબક્કો, જેની અંદર આપણને શું કહે છે કે ભાઈ તમારે લોકોને કંપનીની જે કોઈ પણ પાસાઓ હતા, પ્રાથમિક તપાસ, વિગતવાર તપાસ, સંશોધનની સગવડ, બધી જ માહિતી મેળવી લીધા પછી જ્યારે તમે કંપનીને હવે શરૂ કરવા નક્કી કરો છો તો તમારી પાસે સૌપ્રથમ ઓપ્શન આવે છે કે તમે લોકો સૌથી પહેલા શું બનાવશો? તો કે તમારે લોકોને સૌથી પહેલા બનાવવાનું આવે છે જે શું હોય છે તો કે આવેદનપત્ર. અને આવેદનપત્રની માટે તમને આની પછીનું આખે આખું ચેપ્ટર આપેલું છે, પરંતુ થોડું ઘણું માહિતી મેળવી લઈએ તો આવેદનપત્ર છે તે કંપનીનો મૂળભૂત દસ્તાવેજ કહેવાય છે. આ દસ્તાવેજોની જે કલમો હોય છે તેના આધારે કંપનીનું ધ્યેય અને કાર્યક્ષેત્ર નક્કી થતું હોય છે. આ દસ્તાવેજમાં કંપનીનું નામ, તે કયા ધ્યેય માટે કામ કરે છે, તેની મૂડી, સભ્યોની જવાબદારી, રજિસ્ટર્ડ ઓફિસ વગેરે દર્શાવવામાં આવે છે. આ દસ્તાવેજ ગ્રાહિત પક્ષ અને કંપની વચ્ચેનો સંબંધ નક્કી કરે છે. કોઈ પણ કંપની માટે આવેદનપત્ર પાયાની અને અગત્યની પ્રાથમિક જરૂરિયાત છે. આવેદનપત્ર દ્વારા કંપનીનો ધંધો નક્કી થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો હતું શોર્ટ ડિસ્ક્રિપ્શન. મને પણ ખબર છે કે તમને લોકોને તકલીફ પડે છે આ રીતે, પરંતુ શું કરીએ છીએ, અત્યારે જે પ્રમાણે સિલેબસને ઘટાડો કર્યો છે એના આધારે નક્કી તો એ જ થઈ ચૂક્યું છે કે ભાઈ નેક્સ્ટ યરની અગિયારમા ધોરણની પરીક્ષા તો લેવાવાની છે. એટલા માટે તમારે લોકોને વીડિયો જોતી વખતે ખાસ પોતાની પાસે ટેક્સ્ટ બુક રાખવાની છે. તો આ હતું આવેદનપત્ર. પરંતુ આવેદનપત્ર કોઈ દિવસ આટલી વખતમાં પૂરું થતું નથી. આવેદનપત્ર વિશે આની પછીના ચેપ્ટરમાં માહિતી મેળવીશું એટલે તમને લોકોને ખ્યાલ આવી જ જશે, પરંતુ અત્યારે ખાલી એનો આપણે ઓવરવ્યૂ લીધેલો છે. પછી તમને આપે છે નિયમન પત્ર. તેના માટે પણ તમારે પૂરેપૂરું ચેપ્ટર આવે છે, પરંતુ તેના વિશે પણ માહિતી મેળવી લઈએ. નિયમન એ નિયમન પત્ર એ કંપનીનો આંતરિક વહીવટ અને ધારાધોરણો દર્શાવતો દસ્તાવેજ છે. આવેદનપત્રમાં કંપનીનું જે ધ્યેય નક્કી થાય છે તેને સાકાર કરવા કંપનીના નીતિ નિયમો નિયમન પત્રમાં નક્કી થાય છે કે ભાઈ કયા પ્રકારના નિયમોના આધારે કંપની પોતે કામકાજ કરી શકે છે. પછી છે સંચાલકોની યાદી, લિસ્ટ ઓફ ડિરેક્ટર્સ. શું કહે છે? કંપનીના સંચાલક તરીકે જે વ્યક્તિઓ કાર્ય કરવાની છે તેમના નામ, સરનામા, ધંધો, ઉંમર, રાષ્ટ્રીયતા વગેરે દર્શાવીને તમારે કંપની રજિસ્ટ્રાર સમક્ષ મૂકવાનું હોય છે કે ભાઈ આ અમારા કંપનીના સંચાલક મંડળની યાદી છે. નિયત કરવામાં આવે તે કંપનીમાં સંચાલકોમાં ઓછામાં ઓછા એક સંચાલક તરીકે મહિલા હોવી ખૂબ જ જરૂરી છે કે જે પોતે મહિલાઓના અધિકાર વિશે પણ માહિતી રાખી શકે છે. પછીનો મુદ્દો છે સંચાલકોની લેખિત સંમતિ અને સોગંદનામું. હા, પોતે જ્યારે સંચાલક મંડળના સભ્યો બને છે ત્યારે તેમના માટે એ બાબત ખાસ અગત્યની બની જાય છે કે તે લોકોની લેખિત સંમતિ અને તેનું વકીલ પાસે કરાવેલું સોગંદનામું પણ પોતાની સમક્ષ રાખવું જોઈએ, મતલબ કંપનીના ફાઇલ્સના રેકોર્ડ્સમાં, કે જેના કારણે ભવિષ્યમાં તે સંચાલકો પોતાની જવાબદારીમાંથી ચૂકી શકે નહીં, જેના કારણે તે કોઈ પ્રકારના પણ ગુનામાં ઠરેલ ન હોય ગુનાહિત, પછી પોતે કોઈ પ્રકારની ગેરરીતિ કે છેતરપિંડી કોઈ કંપની સાથે આચરેલ નથી તે, અને રજિસ્ટ્રાર સમક્ષ જે માહિતી આપવામાં આવી છે તે સાચી અને પૂર્ણ છે તે માટે તેમનું લેખિત સંમતિ લેવાય છે અને સોગંદનામું પણ તૈયાર કરવામાં આવતું હોય છે.
પછીનો આપણને મુદ્દો કીધો છે નિવેદન, જેને શું કહી શકાય છે? ડિક્લેરેશન, કે ભાઈ લેખિત સંમતિ લીધા પછી તમારે સંચાલક મંડળના જેટલા પણ લોકો છે તેની અને બીજા અન્ય અધિકારીઓની પણ સહી તેમાં લેવાની હોય છે. તેની વાત કરીએ તો કંપનીની સ્થાપના માટે કાયદાની સૂચિત એવી તમામ જોગવાઈઓનું પાલન કરવામાં આવ્યું છે તેમ દર્શાવતું નિવેદન કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે છે અને આ નિવેદન છાપેલું હોવું જોઈએ, જેમાં એડવોકેટની સહી, chartered accountant, cross account, cost account અથવા તો કંપની સેક્રેટરીમાંથી જે આ કંપનીની સ્થાપના વિધિમાં સંકળાયેલો હોય તે ત્રણમાંથી કોઈ પણ એક વ્યક્તિની તેમાં સહી હોવી જોઈએ જે પોતે નિવેદનને સ્વીકારે છે. અને પછી કંપનીના નિયમન પત્રમાં જે સંચાલક, મેનેજર કે સેક્રેટરી તરીકે જેનું નામ હોય તેને સહી પણ તેમાં કરવી પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક પ્રકારનું હતું નિવેદન. અને પછી આવે છે સૌથી છેલ્લો મુદ્દો, અને જે મુદ્દો તમને બતાવે છે કે એક અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત, કે ભાઈ તમે જ્યારે સંચાલક મંડળની અંદર સમાવેશ થાય છે તો તમારું હિત કોઈ પ્રકારની બીજી કંપનીમાં છે કે નહીં તેના વિશેની માહિતી પણ તમારે આપવી પડે છે, કે ભાઈ જો તમારું બીજી કંપનીમાં કોઈ હિત હોય તો તેના માટેની માહિતી જણાવી દો. કેમ કે ઘણીવાર બને છે એવું કે એક જ સંચાલક મંડળ બે અલગ અલગ કંપનીમાં કામ કરતા હોય તો બની શકે તેની લાલચ લાલસાને કારણે તે એક કંપનીની માહિતી બીજી કંપનીને શેર પણ કરી શકે છે. તો આ પ્રકારે જોઈ શકાય છે કે ભાઈ એક પ્રકારે તમે કંપની શરૂ કરવાની વિચારણા રાખો છો તમારા મનમાં, વિચારણા કર્યા પછી તેના અમલીકરણથી માંડીને બધા માટે શું કરવું પડે છે? તો કે એક એક પ્રકારની તૈયારી, જે તમને શું બતાવે છે કે ભાઈ તમારે આટલા સમયની અંદર આ કામ કરવાનું છે અને આટલા સમયની અંદર આ કામ કરવાનું હોય છે. અને એટલા જ માટે વિદ્યાર્થી મિત્રો, કંપનીને શરૂ કરવા માટેનું પ્રમાણપત્ર તમારે કંપની શરૂ કર્યાની તારીખથી એક વર્ષ અગાઉ બધી કામગીરી ચાલુ કરવી પડે છે, જેના આધારે એક વર્ષ પછી નક્કી થાય છે કે ભાઈ તમને આ પ્રકારની કામગીરીનું કામકાજ છે એ સોંપ્યું તે બરોબર છે કે કેમ અને ચાલુ થઈ શકે કે કેમ. તો આ બધી માહિતી જાણ્યા પછી સૌથી પહેલા સૌથી છેલ્લે તમને મળે છે નોંધણી અંગેનું પ્રમાણપત્ર. તેના વિશે વાતચીત કરી લઈએ તો શું કહે છે કે ઉપરના દસ્તાવેજ સાથે જરૂરી તમે ફી ભરી દો છો, પછી કંપની જે છે એનો રજિસ્ટ્રાર છે તેની પાસે ચકાસણી કર્યા બાદ જો તેને સંતોષકારક લાગે તો તેની નોંધણી કંપનીના ચોપડામાં કરી આપે છે અને આ વિધિ પૂર્ણ થયા બાદ રજિસ્ટ્રાર નોંધણી પ્રમાણપત્ર આપે છે. નોંધણીના પ્રમાણપત્રમાં જે તારીખ આપવામાં આવી હોય તે તારીખથી કંપનીની શરૂઆત પોતે કરી શકે તેવી ગણાય છે અને તે તારીખથી જ કંપનીની શરૂઆત થઈ ચૂકે છે.
કંપની રજિસ્ટ્રાર કંપની નોંધણી પ્રમાણપત્ર આપવા સાથે કંપનીને એક પ્રકારની ઓળખ નંબર આપે છે, જેને શું કહી શકાય? તો કે કોર્પોરેટ આઈડેન્ટિફિકેશન આઈડેન્ટિફાઈ નંબર, કે જેના આધારે કંપનીની ઓળખ થતી હોય છે. હા, શેર બજારની અંદર તમે લોકો જ્યારે શેરની લે વેચ કરો છો તો તેની અંદર કંપનીનો એ ઓળખાણ નંબર હોય જ છે, જે બતાવે છે કે ભાઈ આ કંપનીના શેર તમે અત્યારે વેચેલા છે. પછી આપણને કીધું છે કે કંપની રજિસ્ટ્રાર નોંધણી પ્રમાણપત્ર આપવાની સાથે એક નંબર આપે છે અને એ કંપનીની ઓળખ બની જાય છે, અને જેનો સમાવેશ કેમાં? તો કે કંપનીના આ પ્રમાણપત્રમાં કરવામાં આવે છે. કંપનીએ રજૂ કરેલ મૂળ દસ્તાવેજો અને માહિતી પત્રકો કંપની વિસર્જન ન થાય ત્યાં સુધી કંપની રજિસ્ટ્રાર પાસે પોતે રાખવામાં આવે છે. રજિસ્ટ્રાર ગમે એટલા ચેન્જ થઈ જાય છે, તેની બધી માહિતી તેની પાસે રાખવી જરૂરી છે, કેમ કે તેના આધારે તે કંપનીના અલગ અલગ પ્રકારની જવાબદારીઓ છે ભવિષ્યમાં બજાવવાની છે. કઈ પ્રકારની મિલકત ઉપર લેણું ચડી જાય, દેવાના થઈ જાય, રૂપિયા લેવાના, ટૂંકમાં એવી કોઈ પણ પ્રકારની પ્રોસિજર આવી પડે ત્યારે તેની પાસે તે વસ્તુની અવેલેબિલિટી હોય છે, જેના કારણે શું થાય? તો કે પોતે જે કામકાજ કરવું હોય છે તે પોતે કામકાજ કરી શકે છે, અને ભવિષ્યમાં તેની ઉપર કોઈ નાદારીનો પ્રશ્ન આવતો હોય ત્યારે કંપની રજિસ્ટ્રાર પોતે તેની સમક્ષ આવી અને જે કોઈ પણ કાર્યવાહી કરવી જોઈએ તે બધી કરી આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે S P C C વિષયનું sp વિભાગનું ચેપ્ટર નંબર ત્રણ પૂર્ણ જાહેર કરવામાં આવે છે. જો કોઈ પ્રકારના પ્રશ્નો હજી તમને હોય તો સોશિયલ મીડિયાના અકાઉન્ટ્સમાં જણાવો, અને સાથે જો બીજી કોઈ તકલીફ હોય તો આના કોમેન્ટ બોક્સમાં પણ જણાવો. જો કાંઈ નવા આઈડિયાઝ, નવા સજેશન હોય તો પણ જણાવી શકો છો, જેના કારણે શું? તો કે કોઈ પ્રકારની તકલીફ મને પડતી હોય તો તેનું સોલ્યુશન તમે મને આપી શકો છો, અને તમને તકલીફ પડે તેનું સોલ્યુશન તમને હું આપી શકું છું. વિદ્યાર્થી મિત્રો, thank you for watching this video.